તો ખરેખર મારા ભાઈઓ અને બહેનો, હવે તો આપણા જીગાભાઈની વાત જ ન થાય ભાઈ. કેમ કે જીગાભાઈએ ભાઈ ચૈતર વસાવાને લઈને એવું ગીત ગાવ્યું ભાઈ કે ખરેખર આદિવાસી સમાજમાં ખુશીનો માહોલ જોવા મળી ગયો. હા મારા ભાઈઓ, ખુશીનો માહોલ. હવે અત્યારે વાત કરવામાં આવે તો Chaitar vasava વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. અને એવાની વચ્ચે અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર આપણા જીગાભાઈ બારોટનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. હા ભાઈ, આ એ જ જીગાભાઈ કે જે લોકોના દિલમાં વાસ કરે છે ભાઈ. આ એ જ જીગાભાઈ કે સાહેબ ખરેખર લાખો લોકો એમના ગીતો સાંભળે ભાઈ. અને આ જ જીગાભાઈ તમે વિચારો મિત્રો કે ચૈતર વસાવાને લઈને કોઈ ગીત ગાવે ત્યારે સાહેબ આદિવાસી સમાજમાં કેવો માહોલ જામે ભાઈ. હા, બહુ જોરદાર જામે ભાઈ. તો આદિવાસી સમાજમાંથી વીડિયો જોતા હોય તો જય જોહાર લખવાનું બિલકુલ ન ભૂલતા. તો ચાલો દર્શક મિત્રો, હવે આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને ગુજરાતના તમામ સમાચારો હોય, આવા અનેક વાયરલ વીડિયો હોય કે પછી કોઈ પણ વીડિયો હોય તમને સૌથી પહેલાં મળતા રહેશે. એટલે દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં મિત્રો જિગ્નેશભાઈ કવિરાજનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેમાં તમે જોઈ પણ શકો છો કે જીગાભાઈ ચૈતરભાઈ વસાવાને લઈને ગીત ગાવ્યું ભાઈ. આ ગીત સાહેબ એ રીતે ગાવ્યું કે ખરેખર આદિવાસી સમાજમાં તો લોકો બસ જય જોહાર જ લખી રહ્યા છે મિત્રો, જય આદિવાસી, જય જોહાર. કેમ કે સાહેબ જિગ્નેશ કવિરાજ જો આવું ગીત ગાવે કલાકાર, તો તમે વિચારો સાહેબ કે માણસ કયા લેવલે પહોંચ્યો હશે ભાઈ. તમને ખબર છે Chaitar vasava કેવા માણસ છે ભાઈ, કેવું કામ કરે છે, પણ અત્યારે તેઓ જેલમાં છે ભાઈ. અને આદિવાસી સમાજ પણ કેટલાક રોષે ભરાયા છે ભાઈ કે આવું નહોતું કરવું અને કે Chaitar vasava અમારી માટે ભગવાન છે અને ભગવાનની રીતે કામ પણ કરે છે ભાઈ. તો તમને શું લાગે દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.